કે બાપુ પતરા લાઈન ઢાબુ ભરી દઉં. મગનરામ કે બાપુ તું જાને હતી કે તો એ ડંકા વાગે. આ વ્યવસ્થા છે આપણી. આપણે વસરામ મહારાજ શું કરવું છે? હે, સમય પ્રમાણે ચાલવું પડે, સમય પ્રમાણે. એ સમય પહેલા ભજન ઓછા થતા, માપના થતા, આપણે હેડીને જતા, સાધન નતા. અત્યારે એક ઘરમાં 50 સાધન હોય. અત્યારે એક ઘરમાં ચાર પાંચ સાધન હોય જ હોય જ ને. કોઈને મોટરસાયકલ, કોઈને સાયકલ, કોઈને ગાડી. પેલા તો આપણે હેડીને જતા. ફેર કે છે, ધરતી હારે ગગના હારે, હારે નોલખ તારા. આપણી બુદ્ધિ જ કામ ના કરે. ધરતી હારે ગગના હારે, હારે નોલખ તારા. ના, ચંદા હારે સૂરજ હારે, હારે નોલખ તારા. ધરતી હારે ગગના હારે, સુન મહાસુન સે પારા. ગતિમાં જ ના આવે આપણે. ફેર કે છે, જ્ઞાન ન પાવે ધ્યાન રૂક જાવે. તમે જ્ઞાન કરીને શું કરશો? લોકો જ્ઞાન જ કામનું શું? સેવાય ના કરો, સંતોની મહેમાય ના કરો, એ જ્ઞાન શું કામનું તમારે એમ પૂછું. ભજન કેનો? સંતોનો કે? માલ કેનો? મહેમા કેની? સંતોને કોઈક લીજો કે કંઈક સેવા કરો કે કંઈક કોઈક લ્યો કે એમ આમ હેઠા પડી પડી કોકે આમ આમ નમ્રતાથી લ્યો, ખોબા ભરો, ખોબા ભરો એમ પૂછું. ઘણો માલ પડ્યો છે, પણ લેતા આવડવો જોઈએ, નમ્રતા આવડવું જોઈએ, દાસ આવવો જોઈએ, અહીંયા મટી જવું જોઈએ અહીંયા. ભજન કહેતા સંતોની મહિમા, સંતોની સેવા, સંતોની ગાથા, સંતોનું વર્તમાન, એ ભજન આપણું. નિષ્ઠા, એક હી આશા દિલ વિશ્વાસા, કાળ તમાશા સબ રોઈ. કાળ કહેતા આ સંસાર નિરંજન ભગવાન તમારા ઝૂંપડે ના આવે, તમારી અડગતા અડગ આશા હોય તો. વિશ્વાસ તારો કાઠો છે બાપુ. सूरज शरमावे, नित मुरझावे, દેખવા વાળો અને દિખાઈ દેવા વાળો, પછી તો બે ઝાંખા પડી જાય અહીંયા. सूरज शरमावे, नित मुरझावे, नाम अनामी समारा है। નામ ખરો પણ અનામી છે, પકડમાં જ ના આવે. શું બોલશો તમે એમ કહો, એ વાચા બંધ થઈ જાય, વાચા અહીંયા વાણી બંધ થઈ જાય, વાણીમાં આવે. અરે પ્રગટ પુરાવા છે, પણ આપણે લક્ષ્યમાં તો આવવું જોઈએ કે વાચા બંધ થઈ જાય અહીંયા.
સતગુરુ વાણી વિરલા જાણી, બધાને કામ ના પડે તો એ કોક ચટકી મારી જાય, કોક છલાંગ મારી જાય. સતગુરુ વાણી વિરલા જાણી, વહી સતગુરુ કા પ્યારા હૈ. વસરામ મહારાજ વાતે બધાય વાલા ના આવે, તો એમની જે વાત માને, ચરણ કેને કહેવા આપણે? આ તો એક વ્યવસ્થા છે. ચરણ કહેતા એ સદગુરુનું જે શબ્દ ઝીલીને જે ઉપાડીને ચાલે ને, ડંકો વગાડે, એને ચરણ કહેવાય. ઊંધા ના હતા, ઊંધા ના વળગતા પકડાય પૂછું. આ વિવેક છે, ધોઈને પીવો વિવેક છે આપણો. આ ના પીવો તો થેડ આવે માય, કઈ પોંગરે માયથી ફૂટવા આવે, એ નુકસાન કરે આપણને. નમ્રતા માટે, દાસ માટે, ભાવના માટે આપણે એના માટે એ વ્યવસ્થા કરેલી સંતોની. પૂજન, આરતી, ચરણ ધોવા એ વ્યવસ્થા માટે છે. આપણે નિમ્રતા, વિવેક છે. સદગુરુની વાત ડંકો વગાડવો ને તો મટી જાજો, કોક મટી જાજો, કંઈક સેવા કરજો, એમને કશી વાતો ના થાય. 50 વીઘા જમીન ખરી, પણ મથા વગર શું ભરોસો માં ગોથડો કોઈ શેર ચડાય ના આવે માય. હે? આવે? અને મથો તો? અરે ગાડીઓ ભરો, ગાડીઓ એમ કહું છું હું. તો મેં શું ખોટો છે? શું ટોટો છે એમ કહું છું હું અહીંયા. ભરો ને ગાડા. પણ લેતા આપણી તાકાત આપણી આવવું જોઈએ, આપણી જ આવવું જોઈએ એમ કહું છું. એમને એમ ફુલાઈ ના હેડવો. ફુલાવો તો કંઈક ગુરુનું પાવર હોવું જોઈએ, એમ ખુમારી હોવું જોઈએ.
क्या बात।
ગર્વ નહીં, ગૌરવ લ્યો. ગર્વ ના કરતા કોઈ દાડો, ગૌરવ લીજો. ગર્વ ના હોવું જોઈએ, ગૌરવ હોવું જોઈએ. આ તો કાયમનું છે બાપા. સંતોને એ કાલે જ વાત કરી મેં આપણે નેસડામાં કે ભક્તિ કો સંપ્રદાયની કે કોઈ સમાજની નહીં. નકર મરી જશો, ખતા ખાશો આપણે અહીંયા. ભક્તિ તો સબ સંતોં કા એક મતા, સબ સંતોં કા એક મતા તો ભક્તિ થાય. પ્રેમ, પ્રેમ સગાઈ બોલો, સબસે ઊંચી. આ પ્રેમ ખેંચી લાયક અહીંયા. પ્રેમ કરજો, તમે પ્રેમ કરજો, તમારો સદગુરુ ઉજળો થાશે. એમ ગદગદ ગદ આમ ગાદી ઓમ થાશે. પ્રેમ નહીં કરો ને તો સદગુરુ તમે ખાડા નાખશો, તમે નાખશો એમ પૂછું. તમે સદગુરુને ખાડામાં નાખશો અને તમે સદગુરુને કોણ તારે? ગુરુ પૂરા તો સુરો હોય તો તારે અહીંયા. માઈક આંગલા કામ નહીં ભક્તિનો.
વાહ, વાહ.
ઘર ખોવે, શરીર ખોવે એમ કહું છું હું. દમડી ખોવે, દમડી, દમડી ચમડી બે ખોવે તો સદગુરુ ઉજ્જવળ થાય.
વાહ, વાહ.
હાલવો નહીં, કશું નહીં, તે મારા ગુરુ કરાયા છે મેં. તે ઊંચા ઊંચા, અરે તારા માથામાં પડવા છે એમ.
વાહ, વાહ, વાહ.
હે? કંઈક મટી જાય કે દમડી ઘસ, કંઈક દમડી વાપર, ચમડી ઘસ કંઈક. ચમડી દમડી બે વાપરો તો મેળ પડે તો. કોટી કોટી વંદન, ધન્યવાદ છે. બહુ મહેમા આ ચાલવું જોઈએ. મહેમા સંતોની છે, સદગુરુની છે. અને કેમ કે અત્યારે તો યુગ કેવો આવ્યો છે, તમે ના કરો ભજન તો હવે તો આ બે ત્રણ પરમાત્મા ચટકા આપે છે ને, કોરોના ફોરોના લોકો ઠોકર આલી, ઠોકર. તું હેડે છે પણ હોંધો થઈને હેડતો તો ઠોકર આલી. હવે તો ના ભજન કરે કરવા માંડ્યો, બીક બીક થઈ ગઈ, બીક. એટલે ભજન કરજો. અને બહુ ધન્યવાદ છે અમારે સદગુરુ વસરામ બાપુને કોટી કોટી વંદન. હમણે તાજો જે ઠીક છે, એ તો મને ઓળખે ના ઓળખે, હું તો ઓળખું છું ઘણા વર્ષથી. સુરતાર શબ્દ નો સે આ વેલો લોકો ઊંધો લઈ જાય છે, તો રાધા કૃષ્ણ માં જાય માથું ફોડાઈ ગયા. દ્રષ્ટિ નથી ખુલી હજી તો ભેદ જ નથી જાણતો, સારી કાઢતો નથી. સાર કાઢે ને બલિહારી છે. સાર કાઢી કાઢી તો મૂક્યો છે, તમારે લેતા આવડવું જોઈએ એમ પૂછું. મંથન કરતા કરતા જિંદગી, આખી જિંદગી ખોઈ છે, એમને એમ સાર નહીં નીકળ્યો. અહીંયા વચમાં કહે છે, तीन छोड़ चौथा पद दीना, सतनाम सतगुरु गत चीना। અરે પડતો મૂકો, નામ રૂપ ગુણ પડતો મૂકો, સતનામ સતગુરુ ગત ચીના. પગ ચીંધો, સલકા મારો કે છલાંગ મારો કે શું my my કૂદકો મારો છો?
વાહ, વાહ, વાહ.
કૂદકો મારો. ગોરખે કૂદકો માર્યો, જાક મછંદર કબીરે કૂદકો માર્યો. હે? નિરોધ મહારાજ કૂદકો માર્યો. આપણે તો નખરા કરી હતી. નિરોધ મહારાજને તો ચેમ ચેમ મળ્યો છે, તમને ખબર છે એમ પૂછું. એ મહાપુરુષને તો કોટી કોટી વંદન છે એમ પૂછું. આપણે તો નખરા કરે, આપણે તો નખરામાં તૂટી ગયા છે એમ પૂછું. એ મહાપુરુષ સહેજમાં, સરળતામાં, નમ્રતા દાસ. मेरे प्यारे गुरु दातार, मंगता द्वार खड़ा। આપણે તો ઠેઠ કરીએ, કંઈક આવડી ગયું બોલતા ઠેઠ કરીએ, અમને માન જોઈએ, સન્માન જોઈએ, ભેટ જોઈએ, એને કરતા મરી જાને. હે? मेरे प्યારે ગુરુ દાતાર, મંગતા દ્વાર ખડા. સદગુરુ પાસે આલવા જઈએ કે માંગવા જઈએ? બોલો, કંઈક તો બોલો. માંગવા જઈએ કે આલવા જઈએ એમ પૂછું હું. તો માંગવા વાળો ભિખારી કે દાતાર હોય? ભિખારી. ભિખારી ને મળે, દાતાર ના મળે, દાતા તો આલે.
તમને સતગુરુ કેવા બનાયા છે? દાતાર કે ભિખારી? અને ગુરુમુખ થઈને વાગડ વચા પૂછો, થોડું થોડું જગ્યાએ માથો ફોડો, ભીખ માંગો, ખોળો પાથરી માળી આલજે. હે? ફૂટો ઢોલક કે મોમ બીજો? એના કરતા મરી જાવ હારું એમ પૂછું. નિષ્ઠા રાખજો. કે તો ગુરુ કરવા નહીં, કરવો તો અડગતા રહેજો. કો તમને સંસારમાંથી કાઢી મેલે છે કે કટામાં કાઢી મેલે છે? કાઢી મેલે કોઈ? નિષ્ઠા કરી તો પકડ તો ખરો એમ કહું છું હું. એક ही આશા દિલ વિશ્વાસા. પતિની બાઈ એક જ હોય કે? હે? સુરતા ને કેટલા હોય? સુરતા બાઈ છે. આ તો એ આપણી વ્યવસ્થા છે, પ્રગટ શક્તિ છે આ તો. પણ બાઈ કહેતા સુરતા કહેવાય. जब तक कन्या रहे कंवारी, नहीं पति का बेरा जी। आठ पहर आळस में खोवे, खेल खेल घणेरा जी। गुरु बिना घोर अंधेरा साधो, गुरु बिना घोर अंधेरा जी। हैं? गुरु बिना घोर अंधेरा साधु, गुरु बिना घोर अंधेरा। जैसे मंदिर दीपक बिन सूना। 50 કરોડ નું મંદિર બનાવવામાં એમાં દીપક ના હોય તો એમાં તમને બીક લાગે અહીંયા. માથામાં ફોડવાનું મંદિર? હે? जैसे मंदिर दीपक बिन सूना, नहीं वस्तु कहवाया। મંદિર કહેતા આ શરીર મંદિર છે, દીપક કહેતા સદગુરુનો પ્રકાશ. વસ્તુ કહેતા જે નામની તમારે વસ્તુ આપી છે, નામની મહિમા છે. વસ્તુ તમારે અનમોલ વસ્તુ આપી છે, નામની મહિમા આપી છે, ભજન આપ્યો છે, એને વસ્તુ કહેવાય. સદગુરુને રીઝવો તો બાપા મારા કાઠો કામ છે. ખાલ પડાવો મારા તનની, એ ખાલી વાતો છે. કોક દાડા આમ ચામડાને તો પહેરાઈ જો, ખબર પડે. બોલતા આવડી ગયો, શીખતા આવડી ગયો, ગાતા આવડી ગયો, બસ. ના, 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 ખોટી વાત. અરે, હમણાં બોલ્યા હતા, દેગામ વાળા કાળુ મહારાજની વાણીઓ. હે? એ પુરુષે મહેનત કરીને કમાણી છે. આ મહેનત કરી કમાણા છે, કોઈ વાતો નહીં. ના સેવક નાલજે 5000 રૂપિયા ગાડી લાવી છે. એ ગુરુ શું દાદો મારશે મને એમ પૂછું. હે? પદ બોલાણો હમણે જાલોતરા નિવાસી મગનરામ મહારાજ, અડગતા પુરુષ. અરે દૂધ રાવણ નતો, પણ અડગતા પુરુષ. લોક ઝૂકી ગયા અહીંયા.
છે તમારો, તમને જાણવું છે તો સદગુરુ કરજો. બલહારી કે નહીં? સદગુરુને. વાહ, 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 વાહ. સદગુરુની બલહારી છે. સદગુરુને આગળ રાખીને કામ કરજો. સદગુરુને કોઈ દાડો લાંછન આવે ને, એના કરતા મરી જાવ સારું.
વાહ બાપુ.
ના કે ભક્તિમાં ના આવતા, અમે ના પાડો ચોખ્ખો બતાવજો. આ કોઈ માઈક આંગલા કામ નહીં આ. ના બરબાદ થશો. હા, મેં પૂછું. આવો ને, નિષ્ઠા પકડીને, વાતને ઝીલીને અને કંઈક બેડો ઉપાડજો. એ તો પેલો હુકેલો તો હુકેલો પેલો રાયકો, રત્નો રાયકો. ક્યાં રામદેવભાઈ સુગણા લેવા જાવું તો મોટા મોટા બધા બિયાઈ ગયા કે નહીં જાવું, મારી નાખે. પેલા તો હુકેલો તો હુકેલો, પણ ખબર હતી, વિશ્વાસ હતો ગુરુનો રામદેવ ઉપર કે બી કોણ બીડો પાડે? કે હું પાડું, કે હું ઝીલું બીડો, કે હું લાવું સુગણાને કે. તો એવો કોઈ કોક ગુરુ સેવક એવો ચટકી મારીને ગુરુને આગળ તારી લઈ જાય. બધાનું કામ નહીં આવતું. સદગુરુને તારજો અને નિષ્ઠા ઉપર રહીને ભજન કરજો. નીતિ નિયમ ચાલશો તો ભજન ટકશે, ના કે ફલા થઈ જશે, ખ્યાલ રાખજો. ઘણો ભપકો ઘણો તો ચાલે નહીં. તમારે ભપકો કરશો ખર, પણ કેટલી વાર? નીતિ નિયમ ચાલશો ને તો જિંદગી આદિ વરદી ભજન. નિરોધ મહારાજનું ભજન આજ કેટલા વર્ષથી છે? નીતિ નિયમ નો કરે. નીતિ નિયમ કરી ભજન કરજો. અને ડીસા સચિયાર આશ્રમ કાલે વાત કરી હતી મેં કે કોઈ બી મોડો વેલો થાય, ગમે તે થાય, તો દાસો પર કૃપા કરજો. રોટલો ને વ્યવસ્થા બધી મળી જાય. એ તો ગુરુ આપે, આપણે શું આપા? બરાબર? એટલે બહુ ધન્યવાદ છે. આજની સભા એવા મહાપુરુષને વારંવાર ભજન થાય છે અને એ તો કોક પુરુષ છે, બધા હરખા બધા ના આવે, એ કામ ઘણાય છે, પણ એ તો આ નામ હતા દેહ છે, દેહ સહિત દીદાર છે, ખ્યાલ રાખજો. દેહ સહિત દીદાર કેને કહેવાય? પદ પદાર્થ. વસરામ મહારાજનું શરીર પદાર્થ છે, પણ વસરામ મહારાજ જે ચૈતન્ય, જે ગુરુ પદ છે ને, એ તો કાયમ રહેવાનો, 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 રહેવાનો. પણ એ શરીર તો કદાચ આવે ને જાય. પદને જાળવજો, પદને નાશ ના હોવો જોઈએ. એટલે આ પદને હમ સમજીને અને પદ પદાર્થની ભૂમિકા સમજીને ભજન કરજો, ભૂમિકા સમજીને. ભજનમાં ક્યાં આપણે ગમે તે મેળાવડામાં કોઈ જગ્યા ભૂમિકા જોઈને ભજન બોલવો, સમય પ્રમાણે ભજન બોલવો. પાછળ વાળો કઈ ભજન બોલી ગયું એ પ્રમાણે ભજન બોલવું આપણે. તો પાછળ વાળો આતમને બોલી ગયો તો પછી જીવ નુસાર લાઈન મિલતી હે. એટલે બહુ વિચાર કરજો. કોઈ આપણે કેમ કે કોઈ કે એને ગુરુ કોણ છે, એવું ના થવું જોઈએ. બહુ ધન્યવાદ છે અને સર્વે કોટી કોટી વંદન. ઘણો બોલી કે માફ કરજો, આટલો તો વિરમું છું. સદગુરુ મહારાજ કી વસરામ મહારાજ કી.
જય હો.
સાહેલી રે ભાઈ, સંત પધાર્યા મારે ઓગણે સાહેલી રે.
એવા સંતો પધાર્યા મારે ઓગણે સાહેલી.
જય ગુરુ મહારાજ. કે ભાઈ પ્રેમના પુષ્પ લીધા થાળી મારે સાહેલી રે.
એવા પ્રેમના પુષ્પ લીધા થાળી સાહેલી.
એવા પધરાયા, એવા પધરાયા પર દિવસ રે સાહેલી રે.
એવા સંતો પધાર્યા મારે ઓગણે સાહેલી.
ભાઈ દયા રે દીપક ધીર થાળી મારે સાહેલી રે.
ભાઈ દયા રે દીપક થાળી સાહેલી.
વાલા મારા, એવા આરતી ઉતારી ધરું મેં મારે સાહેલી રે.
એવા સંતો પધાર્યા મારે ઓગણે સાહેલી.
આ ભાઈ સદગુરુ મુજને ભેટી અરે સાહેલી રે.
એવા સદગુરુ મુજને ભેટિયા સાહેલી.
કે એવા ભેટ્યા છે, વાલો મારો ભેટ્યા છે ગોવિંદ રામ રે સાહેલી રે.
એવા સંતો પધાર્યા મારે ઓગણે સાહેલી.
એ ભાઈ સંત પધાર્યા મારે ઓગણે સાહેલી રે.
હું તો લડે લડે લાગુ પાય રે સાહેલી.
કે મારા હૈયામાં, મારા હૈયા મેં હરખ ના માય રે સાહેલી રે.
એવા સંતો પધાર્યા મારે.
મારો મનખો રે લોભી વીરા જાતો રહેશે રે જી.
આ ગેલા તારો મનખો રે લોભી વીરા જાતો રે રે જી. હજુ મન કો મજો નહીં તે લગાર રે ગેલા તારો, ગેલા તારો મન રે લોભી વીરા જાતો રે રે જી. આ શીતળ વરણી સોયો રે વાલો બેટા સોરી રે જી. એ દેને મંગલિયા વરતાવો જોને ચાર રે ગેલા તારો, આ ગેલા તારો મન ખોરે લોભી વીરા જાતો રે રે જી. બળદના અવતારે રે આડા ચીલા તમે કાપશો રે જી. અને ઓશે પાટા બોજી રે ગોતીડો કોણે આકશે રે જી. અરે ગેલા તારો મન ખોરે લોભી વીરા જાતો રે રે જી. ઊંટના અવતારે રે લોબા પંથે તમે હાલશો રે.